હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી દરરોજ પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1668 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે 540 રૂપિયાથી લઈ 580 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે 545 રૂપિયાથી લઈ 625 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે 570 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે તે 390 રૂપિયાથી લઈ 460 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે 1605 રૂપિયાથી લઈ 2145 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે 1325 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 3051 રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે 1515 રૂપિયાથી લઈ 1826 રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે 1320 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2232 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. જે વટાણાના ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1540 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1426 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે 1110 રૂપિયાથી લઈ 1405 રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે 2050 રૂપિયાથી લઈ 2622 રૂપિયા છે.
હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે 1092 રૂપિયાથી લઈ 1225 રૂપિયા છે. હવે જોઈએ અજમો. જે અજમાના ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2650 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 906 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે 1240 રૂપિયાથી લઈ 1744 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. જે સિંગફાળાના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. જે કાળા તલના ભાવ છે તે 3200 રૂપિયાથી લઈ 3827 રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે 3300 રૂપિયાથી લઈ 5070 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે 4375 રૂપિયાથી લઈ 4850 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1334 રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1364 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. જે ક્લોજીના ભાવ છે તે 3200 રૂપિયાથી લઈ 3810 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1176 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. જે રજકાના બીના ભાવ છે તે 4200 રૂપિયાથી લઈ 5500 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. જે ગુવારના બીના ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ દરરોજ એટલે કે ડેઈલી જો તમારે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી ડેઈલી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.